નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છના ચકચારી જયંતિ ભાનુશાલી પ્રકરણના આરોપી પૂર્વ ધારાસભ્ય છબીલભાઈ પટેલને હાઈકોર્ટે જામીન આપ્યા. જિલ્લાના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલીના હત્યા પ્રકરણના આરોપી એવા પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલની જામીન અરજી અંગે gujarat હાઈકોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરાઈ હતી. વડી અદાલતે શરતોના આધારે આ જામીન અરજી ગ્રાહ્ય રાખી હતી. વર્ષ 2019ના જાન્યુઆરી મહિના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલી સયાજીનગરી ટ્રેનમાં જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન સામખિયાળી નજીક શાર્પ શૂટરોએ ગોળી મારી તેમની હત્યા નિપજાવી હતી. આખા પ્રકરણમાં જે તે સમયે પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલની સંડોવણી સપાટીએ આવી હતી. ચકચારી આ હત્યામાં સરકાર દ્વારા વિશેષ સમિતિની રચના કરાઈ હતી. લાંબા સમય સુધી નાસતા ફરતા આ રાજકીય અગ્રણીએ પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારી હતી. તાજેતરમાં આ બનાવના મુખ્ય આરોપી મનીષા ગોસ્વામીની જામીન અરજી સર્વોચ્ચ અદાલત દ્વારા માન્ય રાખવામાં આવી હતી. દરમિયાન છબીલ પટેલ દ્વારા gujarat હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી. વડી અદાલતે ચોક્કસ શરતોના આધારે આ આરોપીને જામીન ઉપર છોડી મૂકવા આદેશ કર્યો છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.